જણાવ્યું હતું. ત્યારે Gujarat કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે આ બજેટમાં ગુજરાતીઓ માટે કોઈ જાહેરાત કે કોઈ રાહત નથી આપવામાં આવી. બીજા રાજ્યોમાં નેતાઓએ ભાજપનું નાક દબાવ્યું એટલે બિહાર, આંધ્રપ્રદેશમાં જાહેરાત કરવી પડી. ખેડૂતો, મનરેગા અને શ્રમિકો માટે સરકારે બજેટમાં કોઈ જાહેરાત કરી ન હતી. કોંગ્રેસના બજેટમાં સ્ટાઇપેન્ડની વાત હતી, તેને કોપી પેસ્ટ કરીને લોભામણી લાલચ સરકારે આપી છે, પણ ટર્મ્સ એન્ડ કન્ડિશન એવી મૂકી છે કે જેનાથી કોઈને ફાયદો થવાનો નથી.
ભારત સરકારનું આજે સંસદમાં બજેટ રજૂ થયું. ખૂબ મોટી આશા અને અપેક્ષાઓ હતી કે આ વખતે કંઈ મંદીથી, મુશ્કેલીઓથી લડી રહેલા દેશવાસીઓ માટે કોઈ રાહતની વાત આવશે, પરંતુ આજનું બજેટ સંપૂર્ણપણે નિરાશાજનક રહ્યું. એમાં ખાસ કરીને આપણા ગુજરાતીઓ માટે તો કોઈ પણ પ્રકારની રાહત, જાહેરાત, વાત કશું જ નથી. ખરા અર્થમાં જો આ બજેટ જોઈએ તો માત્ર થોડા ઘણા શબ્દોની સજાવટ એ બિહાર અને એકાદી નાની જાહેરાત ઓરિસ્સા માટે અને બાકી આંધ્રપ્રદેશની બધી જાહેરાતો છે. કારણ કે બે પક્ષો જે એમને ટેકો આપી રહ્યા છે એ બિહાર અને આંધ્રપ્રદેશ, ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ કુમારજી, આ બંનેએ કંઈક નાક દબાવ્યું એટલે સરકારે ત્યાંની જાહેરાતો થોડી કરી, પરંતુ બીજા કોઈના માટે કશું જ નથી.